કપચીની દુકાનમાં ચોર ટોળકીએ શટર તોડી પ્રવેશ કરીને રોકડ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં સમગ્ર ચોરીની ઘટના કેદ થઈ હતી.
સલાબતપુરા વિસ્તારમાં ચોરીની વધુ એક ઘટના પ્રકાશમાં આવી છે. અંજના ફાર્મ ખાતે આવેલા રેતી કપચીની દુકાનમાં ચોર ટોળકીએ શટર તોડી પ્રવેશ કરીને રોકડ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોર ટોળકીએ રાત્રિના સમયે દુકાનના શટરનું તાળું તોડી દુકાનની અંદર પ્રવેશ કર્યો. દુકાનમાંથી રોકડ રકમની ચોરી કરી તેઓ અજાણ્યા સ્થળે ફરાર થઈ ગયા. દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં સમગ્ર ચોરીની ઘટના કેદ થઈ છે. સીસીટીવી ફૂટેજના આધારે ચોરોની ઓળખ માટે સલાબતપુરા પોલીસે તપાસ શરૂ કરી છે. સલાબતપુરા પોલીસે ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ વિસ્તારના વેપારીઓને ચેતવણી આપવામાં આવી છે કે તેઓ રાત્રિના પોતપોતાની દુકાનમાં સુરક્ષા વ્યવસ્થા મજબૂત રાખે. પોલીસે જાહેર જનતાને અપીલ કરી છે કે જો કોઈને આ અંગેની માહિતી હોય તો તરત જ સલાબતપુરા પોલીસ સ્ટેશન.